9મી જાન્યુઆરી 2025, ગુરુવાર. ઈસુ કહે છે કે પ્રભુએ તેમને મોકલ્યા છે. ઈસુ આજ્ઞાપાલન દ્વારા પ્રભુ પ્રત્યેનો પોતાનો પ્રેમ વ્યક્ત કરે છે. ઈસુ માનવજાતમાં જેઓ કચડાયેલા અને તરછોડાયેલા છે તેમને શુભ સંદેશ આપવાના છે, ગુલામોને મુક્ત કરવાના છે, અપંગોને સાજા કરવાના છે, દલિતોને સન્માન અને પ્રતિષ્ઠા આપવાના છે. આમ ઈસુ માનવો પ્રત્યે પ્રેમ વ્યક્ત કરે છે. ઈસુ આપણા દરેકને માટે પ્રભુ ઉપર અને માનવબંધુ ઉપર પ્રેમ કેવી રીતે કરવો એ સમજાવતો મહાન આદર્શ અને ઉદાહરણ છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.